હા, મારી બધી અસર થઈ ગઈ છે. લાવો પરિજીને ફોન કરું ને પેલી બાધાને અગિયાર દાડા ઉપર થઈ ગયું. ફોન કરો, પૈસા લેતા આવે અને આવે ભુવન કે કે ના ફોન છે.
સાવધાન, જો તમે અનનોન નંબર્સથી સિમ ડીએક્ટિવેશન, ઇલેક્ટ્રિસિટી ડિસ્કનેક્શન, કેવાયસી કે પછી સંબંધીઓ.
હલો, ઉપાડ્યો નહીં. હલો, શું કરો છો?
બોલો. અરે ઘેર.
આપણે પેલી બાધાને અગિયાર દાડે ઉપર થઈ ગયું અને મારી બેટી મને અસર થઈ ગઈ છે, એટલે ભુવન બોલાવો અને આવો, તમે પેલા પૈસા લેતા આવજો.
ઓવે. હમ. ઓવે.
હો, મારી પાસે નહીં.
હારું હેડો, હું આવું ને એ ફોન કરું.
અચ્છા, પછી અઠવાડિયા પછી હિસાબ કરશે, બરોબર?
હારું હારું હેડો.
એ સારું,
એટલે મારો બધો ફોન આવ્યો તો સુરાનો ને હવે જવું પડશે ને એક તો પૈસાનું આખો દાડો કે કે કરે છે, મારે તો લાવવાય જોઈ થા, જવું તો પડશે જ. એટલે જતા આવું વારું શું કહે છે, ભુવન બોલાવવા પડશે ને. સુરઈ તો રાતના ઊંઘવાઈ દેતા નહીં, ફોન કરે છે, શું થાય જ છે કોઈ ખબર જ પડતી નહીં.
આવો આવો.
હવે કેમ શું શું છે?
એટલે વળી મને અસર છે આ બધા એટલે મેં કીધું પેલા બાધા આ લાઈન પેલા ભુવાની ખબર છે.
હવે એટલે હવે બાધાને આજ તો કેટલા દાડા, તેર દિવસ થઈ ગયા.
આ માણસો મને ભૂલી ગયો હું, અને એ બાધા છે ને ટાઈમ ઘણો છે ને મને અસર પડી થોડી,
હવે હા, હવે બરાબર.
એટલે ભુવન બોલાવો ને. એ ભુવાય છે ને મારા ત્યાં ભૂખા ઘણા છે,
મુકા ઘણાથી પૈસા લઈ ગયા છે હલાર તો એની વાત હેડો આપવા દો.
પૈસા લઈ ગયા છે ને. હા, તારે અને એને બોલાવો, બરોબર?
હેડો હું એને ફોન કરું, બરાબર?
ફોન કરો, જાવે.
હા સારું હેડો.
હા, ફોન કરો, ફોન કરો,
પકઈનો ફોન લાગતો નહીં મારો બેટો.
ફોન લાગશે વળી. ટ્રાય મારો એકદમ. મને આજે મારી બધી અસર છે ને,
હલો, પકઈ બોલ્યા? એટલે ભાઈ અમારે કોઈ પેલા ભાઈને ઠીક નહીં શું છે, તમારે આવવું પડશે.
ટાઈમ પૂરો વધારે દાડા થઈ ગયા હે,
ટાઈમ દાડા થોડા વધારે બે ખસી ગયા છે
અમે થોડી ભૂલ ખાઈ ગયા.
અને હવે હવેળો ફોન કરે વાત સાચી છે, પણ આ તો કેવું છે પેલા ઘોડકે દુઃખ ઉપડે એટલે યાદ કરવા પડ્યા. હવે
તો તમે આવો કે?
હવે શોભનજી લઈને આવો તો તમે ખબર પાડો ઘેર ચોય છે.
હા, જે થાય આપણે કરશે.
હો, અત્યારે તો ઘેરે જ હશે. હો, એ સારું સારું, આવો.
પેલા બાધાવાળાનો ફોન આવ્યો છે ને હવે જવું પડશે. પેલા શોભનજીને હારે લઈ જવા પડશે. લાવજી એને ફોન કરો, પણ એ પી ના જાવ હોય તારે કે પી જાશે શું ઉપાડતા નહીં? હલો, હા, આમ ચમ બોલીએ કહેતા નહીં, પી જા શકશું? હા, હેડો તાર આપણે જવાનું છે, પેલા બાધાવાળાનો ફોન આવ્યો છે. હવે હવે હાલ હાલ હવે તો પૈસા તો લેવા હેડો ને. ચમ પેલા હજી ચાલે છે કે શું થઈ જાય એમ? હવે તમારે તો એક દાડે થઈ રહે કે? હાર તો તમે આવો હેડો ફટાફટ. હો એ હા.
હાલે કોઈ ના અને ઊંઘવાય લે તારે. સાત હજાર લ્યો, સાત હજાર રૂપિયા લ્યો. લો આ
અલ્યા આ શું કરી આવ્યા તમે?
પકડ હાલો.
ચાલો,
ચો જવાનું તઈ ફોન કર્યો?
પણ આવો પીન જવાનું હોય?
એ તો કોઈ ના વાંધો આવે,
શું ના હોતો હવે?
ના વાંધો આવે. હલો,
આ પીન તો આપણે બેન ગુડાવશે કે આ ભુવા દારૂડિયા હોય.
કોઈ ના ઉડડાવે. ચાલો, હું શું કહું છું,
શું કહો કહો,
હું શું કહું છું, હું કોઈ કહેતો જ નહીં.
શું કહો કહો? અલ્યા ઓને હવે સડી ગયો છે.
ના સડે. હેડો, હું સાત હજાર રૂપિયા લેવી,
શું ના સડે? હવે હવે હાલવા તમને તો પેલકા લઈ ગયા છો તેમાં.
હાથ લેવા જ.
હવે હવે હાલવા છે ને તમને તો હાથ હાલવા છે ને.
લો હડો, હાથ લેવી.
ઓ હાથ તો અમારે ભાગમાં આવતા નહીં, હાથ જોવે.
અગિયાર છે. ના ભૂલો, એમ ના સમજવાનું કે પી ગયા છે.
એટલે મારા બેટા દારૂડિયાને પહોંચી હશે હે?
હેડો,
હું કે હું દારૂ પી ગયો છું.
ના ભૂલું.
સો ના ભૂલતા તમે તો.
લો હડો,
પેલકાર આલ્યા તમને ખબર છે ને પચીસો.
પાંચસો.
એટલે મારા બેટા દારૂડિયાને ચી ખબર પડે છે?
ભૂલતો હશું.
હવે હવે
હા,
આવો આવો
કેમ છે મજામાં?
આવો આવો.
બેહો, આવો આ બાજુ આવો.
વાહ.
તમે તો મણાય હારા પકડી લાવ્યા છે.
મતે આવો.
કેમ છે?
કેમ છો? બેહો.
સારું છે ને હવે?
હવે હવે સારું, પણ મારી બેટી થોડી મને છે ને આજ અસર હતી.
અસર થાય ને, દાડા અગિયાર કીધા હતા ને, આજ તો તેર દાડા છે.
વાત સાચી છે, પણ ભૂલી ગયા તા,
તમારે ટાઈમ યાદ કરવો પડે ને, આવો મોડો ફોન ના કરવાનો, વહેલો કહી દેવાનો.
હવે
ભૂલી ગયા તા એનું શું થાય?
ના,
અસર શી છે એમ?
હમ હમ
અસર હમણાં હાથ કરવાની રે.
હમ એમ
રે
ભારું લડાવ થઈ ગયો.
થાય.
આખા ઉલળી જાઓ આખા.
આખા નહીં ઉલાડવાનો લ્યા. અને તમે તો આપણને ઉલાડી મેલાવ્યા માણસને લાયા છો લ્યા.
એ આજ થોડા નશામાં છે,
ચમ આવું બોલે છે?
હમ
આજ આજ થોડું એ પી ગયા છે.
ચમ એવું બોલે? એવું છે એમ?
હમ.
એને કોક પાણી પાણી પાવું લેબુ વાળું અને ઉતારી નાખો.
પાર
ના, એને કોરું પડ્યું હોત લાવો.
પાર ઉલાળા થાય છે એમ.
હવે
આપણને કોઈ ઉલાળા ના થાય,
એટલે તમે અત્યારે ઉલાડ કરી નાખો આયા. હા, આવો ને આવું કરો તો
કોઈ ઉલાળા ના થાય.
તમે હોર મત કરો, એ તો અહીંયા આખા ઉલાડી નાખવા છે.
તાર પોસુર કે આખા ઉલળી જાઓ.
હમ. હવે એ તો અમને પૈસા ચેટલા આપણે માગશે એટલે આખા ઉલડી જવાના થઈ રહ્યા છો જાહી. હે, તમે હાલ સુખ શાંતિ બેહો,
ઓછા નહીં લેવાના.
ઓછા નહીં લેવાના, આજ તો વધારે માગવાના છે.
ઓવે
એ ઘણી આઈટમ જોઈશું અમે તો.
ઓવે.
લ્યા. શું અહીંયા તે દાડે પીને આવ્યો તો પોણત વાળવા આવ્યા દાડે, અને આજે મારો ઓળખો પીને આવ્યો.
હવે હવે શું કરશે તારે?
શું કરવું કહો હવે? આપણે તો હલવાયેલા,
હલવા હલવાવશે જ આપણે.
હા, આપણને નહીં હલવા આવશે. અરે મારો
હમ.
જો તમારે મટાડવું હોય
બોલો.
તો પૈસા છે ને,
પૈસા તો હશે.
પેલા કીધા તેમાં હજાર બાકી છે, બરાબર?
હોવે હોવે.
એના વગર બીજા થાય વધારે જ.
થાય પણ મટાડવું જ પડશે ને કે તારે.
હા, પણ પૈસા પાટે મેલવા પડશે.
મિલશે મિલશે, ચિંતા મત કરો.
હા એમ.
અત્યારે પાટે મિલ દેવા છે.
પાટે એટલે હોય પાટે હોય. અત્યારે ઘરના પાટે નહીં.
અત્યારે પાટે નહીં લ્યા ભાઈ.
ના ના, હોય હોય પાટે.
તમે કહો એ મિલશે.
એ તો પાટે ચો મેલાવા છે, આપણે ખીજા મેલવાના છે. એ તો હાલ પાટે પાટે કહો તમ તાર.
હવે મેલવા જ પડશે કે આપણે તો હલવાયેલા છે એટલે.
હા, તારે હાલો.
હેડો તો પાટાળો ને બે તારે.
બેહો હળો, ચાલો બેહવાનું કરો.
લેવડો, તમે બધી તૈયારી કરો, હડો તાર.
હા બરાબર.
છે
છે છે
આમ છે કે નહીં? આમ
છે છે છે
આમ ગણો છો ખાલી છે
છે છે છે. કોઈ ખબર પડતી નહીં.
એમ
ઓવે
બસ તાર.
જેટલી કલમ નોખો એટલા પૈસા લેવાના.
હા, ભાઈ તારે તમે ખાલી પૈસા ગણો, કલમ તો હું ગણ્યું. જો એને હાથો હાડો. હવે
હા તો આવો રા ભાઈ,
હે ભગવાન શિવ.
તમે છે ને મારા બીવાણા છે
હા,
એટલે એને વળાવવું પડશે, ટાવો કરવો પડશે.
એ તો તમે કોઈ એમ હાસું હવે અમન તો.
એટલે એના હાથમાં હું એક વધાવો આલું છું
હમ
અને વધાવો મારે ગણવો છે.
બરાબર.
જો
બોલાવો, તમને ગણતા ના આવડે.
ગણો.
ગણવામાં તો અમારો હોશિયાર છે.
છે
છે તેર છે, તેર
છે છે છે
છે ને?
એટલે પાઠમાં નોખતા નહીં તમે તો, ગણવા પડે કે યાર?
છે છે તેર છે ને ચો પાટો મેલવાના આવે તો અમે ગણ્યા એટલે તમે ગણ્યા.
તમને વિશ્વાસ નહીં અમારા ઉપર?
ના ના, વિશ્વાસ
વિશ્વાસ છે છે
હા, તમારે દુઃખ મટાડવાનું કે
વિશ્વાસ હે વિશ્વાસ. હવે
અને ભૂવો અમે છે કે તમે?
ના ના, તમે છો તમે.
ને ભુવા તમે.
બસ તાર વિશ્વાસ રાખો તમે. જો વિશ્વાસ ના તમને એક કલમ આલો.
લાવો. શું હાલ્યો?
બતાવો
બતાવો, હાલ્યો એમ.
લાવો લાવો લાવો, તમને ના ગણતા આવડે.
છે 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 બતાવો.
છે હમ છે છે
છે સત્તર છે બસ તારે. હવે છે ને એક હું પાટમાં કલમ નાખું. વેણ છે
છે છે છે છે છે છે છે.
અલ્યા પણ જોવા તો જો આમ.
મારે જોવાય નહીં દેતા આપણને તો.
એ તો હશે તો જ કે ગણ
તમને વિશ્વાસ નહીં?
ના ના, વિશ્વાસ તો છે.
એટલે ઉઠજો
થોડો વિશ્વાસ
ના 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 ના,
અલ્યા અલ્યા ભાઈ
નથી
હોભળો ખરા,
વિશ્વાસ, અલ્યા
ઉઠજો
હોભળો, વિશ્વાસ છે, વિશ્વાસ
ભાઈ, અલ્યા ભુવાજી વિશ્વાસ હે.
ઉઠજો ઉઠજો.
એ એ વિશ્વાસ માતા ઉપર વિશ્વાસ
વિશ્વાસ છે. બેહો.
છે છે વિશ્વાસ છે છે.
હે, માતા ઉપર વિશ્વાસ.
તારે
અમારે ગણવાના ઝડપી છે રહ્યા.
ના ના, વાત સાચી, પણ થોડુંક
આખા ગામમાં હોય એના જેટલો કોઈ ફાસ્ટ ગણતો નહીં.
એવું છે એમ.
હા, મારા હાથમાં હોય ગણી છે
ના, પણ આમાં થોડુંક જોવા મળે ઠીક રહે એમ.
એ વાત હાચી, પણ મારા હાથમાં હોય ગણી છે.
એવું છે એમ.
હા, જો તમારે ગણાવા છે, મારા હાથમાં છે ગણી જાય.
સારું સારું સારું.
કેટલા છે?
એકવીસ બતાવો.
ઉભા હું ગણું હો. છે
કોઈ નોખજો,
હોય હોય
છે છે
નોખ દો.
કોઈ નોખજો.
છે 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 એકવી હતા.
હોય જ હોય જ હોય.
નોખું નોખું આ રહ્યા હતા ઉપર લે.
હા નખો નખો વળી હાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અને આ એકવી ગણી નાખો.
એ તો પણ તમે હવે
આ વહી વહી ના હતા હીરા જ કાઢ્યા છે, એકવી ગણી નાખો તમે.
ના ના, એકલું તો એ તો છે
તમને વિશ્વાસ ના હોય તો શેખ ને એકવી
છે કે નહીં?
છે છે છે.
હા,
હું કોચ તો મારા હાથમાં ગણી નાખે. આખા ગામમાં હોય જેટલો ફાસ્ટ કોઈ ગણતો નહીં,
અમારે તો બીજું કોઈ ને મટી જવું જોઈએ.
મટી જાય.
હા હા.
હા હા, હો વાત ને એક વાત,
મટી જાય મટી.
બરાબર.
જેટલી કલમ છે અગિયાર છે ને, એટલે અગિયાર હજાર તો તમે ગણી જ નાખો.
અગિયાર છે, અગિયાર પાકા.
હજી કન હું કલમ થોડીક વધારે નાખું, એટલે તમે ગણવાનું ચાલુ રાખજો.
એ તો હોય ઇનિટ પડશે, ઇનિટ
હા હા, ભૂલતા નહીં પાછું. હવે એક પાર્ટમાં વધારો થાય
છે.
છે, એક આ બીજો થાય
હવ છે છે
છે, એક આ ત્રીજો થાય
છે
છે,
આ ગુપચુપ શું વાતો કરે બે જણા, વાપરવા દેતા નહીં આપણને
આ ચોથો થાય
છે
તો.
છે,
છે
અમારા બેટા દોઢ નોખે છે
આ પાંચમો થાય.
છે છે
કે બે દોઢ છે જ.
દોઢ છે કે શી હવે ફૂલ છે કોઈ ખબર પડતી નહીં.
ઠીક છે, પેલો
આ તો મારી બેટી
એટલા સાલશે કે હજી વધારે કહું?
તો ફૂલ છે પણ આરો દોઢ લાગે.
હવે હળવી વાતો કરો ને, ગોપડી જાય તો મારા યા ફેર ઊભા થઈને અડશી તો આપણે તો કગર્યા મરી જા.
તારે આ દોઢ નોખે છે, દોઢ દોઢ આ દોઢ નોખે છે, એ દોઢ જ છે.
દોઢ જ છે.
હે શિવનજી, આટલા સાલ છે કે હજી વધારે કહું?
હા, જેટલી કલમ પડે
હા,
એટલા પૈસા.
એકવીસ તો થઈ ગયા છે.
એક કલમે હજાર.
એક કલમે હજાર. હજી વન ફાઈવ એટલા બધા હશે?
ને લાવશી, મટાડવું છે તો લાવશી.
હમ આ સારું તો મટાડવાનું છે કે પૈસા તારે આલશે?
હાલશી જો જાય
હા, ચો જાય હે, એટલે હજી થોડું જવા દો, એટલે આપણે મહિનો હેડે છે.
જવા દો. હમ
શોહનજી, આ વેણ, આ વેણ અને આ વેણ, ત્રણ વેણ છે. જો તો વાર છે.
છે છે
હવે ત્રણ વધાવા કરવા છે. આ વધાવો, આ વધાવો, આ વધાવો
છે.
છે. મોનો ને તમને દુઃખ
હોવે
કટ કર,
મટાડું છે ને?
હોવે. હે ભુવાજી, આ ભાઈ ગરીબ છે, બરાબર છે, અને થોડું માપનું કરો એમાં ઠીક રહે.
હા બોલો. હમ હમ
તમે પૈસા વધારે કહો છો, ચમચમ કરીને આ તારી અમે ઉછીના લાયા છે.
એવું છે.
હોવે
અરે આ ભાઈ ભાઈ વેત લાગતો નહીં, એટલે થોડુંક ઓછું કરશે.
કરો કરો થોડું, પણ હાવું શું ને હવે
હમ સારું એમ તમારું તમે ચિંતા મત કરો, તમારે પીવાના કાઢ્યા છું.
પીવાના નહીં. ચાર ચાર લેવી, ચાર
એટલા બધા તો ના હોય, આ ગરીબ માણસ છે.
ચાર તો લેવી.
પછી મારે મારું વિચારવું કે નહીં?
એ તો બધું થાય. લ્યો,
હેડો, એ તો આપણે તો મોરી હિસાબ કરશે.
હા લ્યો.
બોલો, તમારે કોઈ કહેવું છે?
હવે એક વધાવો વેણાલો.
વેણ આલું તારે હાથમાં રાખો.
હા, વેણાલો છે.
છે છે ને વેણ?
હવે વેણ છે. હવે
કીધું
કહી દો, કહી દો.
બે છે બે બેન.
બે છે છે.
તારે
આ બે ને એવી કલમો આલો છે જે આ તેવડી કોઈ લાવજો, મને આલજો એક કલમ.
શું આ લોકો વેણ કેમ વધાવો બતાવો.
વધાવો આલો. ઓય,
જો
આ એક એકની કલમ આલો તો ના મોને ભુવાજી, એમ વળી મોન આવું વળી ચાલતું છે.
અલ્યા હેડ જો, હેડ જો, હેડ જો.
અલે એ ભાઈ, બે બે અમન વિશ્વાસ છે.
તમને વિશ્વાસ છે કે નહીં ફુવાજી ઉપર?
વિશ્વાસ તો છે
એટલે બુવાજી, એટલે ભાઈ
તમારે વધાવો આવ્યો કે ના આવ્યો એમ કહો?
પણ કલમ આયો આયો આયો
હા, લ્યો વળી આલું.
આયો બતાવો આયો.
લાવો.
ના લો વળી
છે વધાવો છે ને તેણી?
છે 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 છે
બુવાજી, દુઃખ તો મટી જાય ને.
અલ્યા દુઃખ ને ભુવાજી એવા છે કે તમારા ઘરના પોડા લઈ જાય.
પોડા નહીં લઈ જવાનું, દુઃખ મટાડવાનું છે.
મટાડવાનું છે. હા,
દુઃખ જાય દુઃખ.
હવે પોડા તો અમારે શું કરવું?
દુઃખની ચિંતા મત કરો, તમારે ઘર કાઢવું છે ઘરે જાતો રહે.
ઘર નહીં
ઘર નહીં કાઢવું
ભુવો જેવો તેવો ભુવો
કાઢવાનો.
કોઈનું.
નહીં.
હવે તમે
સારું કરો, સારું
સારું જ થાય, બધાનું સારું થાય.
આ તે હાલો હાલો, વેણ હાલો, એક વેણ નાખો તો પાટમાં નાખો વેણ.
પાટમાં
હવે પાટમાં નાખો.
તમે ગણો, જો વિશ્વાસ ના હોય તો.
બે છે આ તો.
વેણ છે કે નહીં?
વેણ છે, બે કણનું વેણ છે,
બે આવે, એક ચાર આવે, એક ત્રણ બાર આવે, વેણ છે કે નહીં?
છે છે.
વેણ છે.
હવે
બોલો શું કલમ જોવે કહો.
હું શું કહું છું, કેટલી કલમો નાખવાની તમારે?
હા,
ટેક્સ વધશે,
એ તો માગો આવો કોઈ ખબર પડે આપણને તો કોઈ ખબર પડે.
જેટલી કલમ પડશે એટલો ટેક્સ વધશે.
આપણે તો હવે દુઃખ મટાડવાનું કરો, બરાબર છે.
હા
તમે જે કહો એમ છે.
હા, તારે
તારે બીજું શું કહો? અમને તો અમુક કોઈ ખબર પડતી નહીં.
હવે મારે એક વેણ કરવું, બરાબર?
હમ
અમે એમને પૈસા લે ના,
હમ
બરાબર.
કારણ કે અમારે વસ્તુ લાવવાની.
હમ
આ વેણમાં જેટલા કણ હોય એટલા પૈસા તમારે આલવા પડે,
હમ
ક્યાં છે હવે હલવાયા તો શું કરશે?
બરાબર ને? શું છે વધાવો છે?
છે છે હવ
છે અગિયાર નો છે ને? અગિયાર હજાર રૂપિયા થાય. તો પેલા પૈસા પાટે મેલો રાહડો હતા
પૈસા તો મેં તો રાડ.
પૈસા મેલો રાખો.
એટલે શું આ મોડો ના થાય ને અમારે કોમ હોય કે
હવે લો તારા અગિયાર હજાર રૂપિયા છે, બરાબર છે.
મેલ દો. તમે પાટે મેલો કે
એટલે પણ પાટી તો મેલો.
પણ એ તો પાટે આઈ ગયા, ગુંજામાં જ આવવાના છે.
હા, પાટી મેલો. અને વેણ લ્યો, વધાવો લ્યો.
એ તો બધું આવી ગયું, આમાં બધું આવી ગયું,
મેલો હજી વાર છે, મેલો.
આવી ગયું આવી ગયું, આમાં બધું આવી ગયું.
નાખો વેણ.
તમે મત કે બોલો, સાવા કરશો સાવા. આપણે હેડવાનું કરો ને, કઈ હોય ને કોઈક મગજમાં આવી ગયું ને તો વધશે.
પૈસા પાડો ને એટલે મને ઉપડે છે.
હવે હવે તો મારે તમને હું કોથળી લઈ આલો, તમે ચિંતા મત કરો.
કોથળી નહીં, ચાર ચાર
હવે હવે ચાર, આજ તો તમને ચાર હે વાળા લઈ આલો.
ચાર હે વાળા ને ચાર હજાર.
હવે હવે તમે હુર મત કરો, બે સુખ શાંતિ. લ્યો હેડો તાર, હવે અમે હેડો.
સારું, આ તો બધું કમ્પ્લીટ થઈ જાય ને?
હો, બધું કમ્પ્લીટ થઈ જાય, તમે ચિંતા મત કરો.
સારું સારું હેડો.
હો, જો તમે તાર બેહો, હવે અમે હવે નીકળા.
હા, બરાબર.
જાળવી ના આવજો, પડો ના.
ના પડો, પાડ્યો હું ના પડું, પાડ્યો.
તો મને ખબર છે તમે હારે હોય ને તો ચિયાક ને પાડો જ. હું શું કહું, કોઈ વપરાતું જ નહીં લ્યા.
કોઈ નહીં.
હવે આપણે તો છે ને ડાયરેક્ટ ઘેર જતા રહ્યા.
હમ હવે ભાગ લાવ.
હા, એ તો લાવો આલો તમને હું પણ મારા બેટા વર બોર રાખશે એટલે આપણે ચોક જવું તો પડશે, આચરો તો જવું પડશે.
હા પેલા મારે હાલો.
હમ હા, તમે તો મને આપતો છો, ઓછું પીતા હોય તો. હવે જો તમારા પાકના તમે જો રા, જો
આ શું છે?
તમે ચારસો નું તો પીતા, મેં પાંચસો આલ્યા.
ચાર ચાર હજાર લો.
ચાર હજાર તમારા હોય લ્યા, આવા દારૂડિયા ચિયો ચાર હજાર આલે લ્યા, બધી મહેનત મારી,
ના ના, ફેદાઈ ના ખાવું બધું. હાલ હાલ ફેદાઈ ના ખાવું,
કોઈ ફાયદા આવું નહીં. હમણે કાલ પીતા વગર રેહો લ્યા.
હાલ ફેદાઈ ના ખાવું. લ્યો ચાર લાવો.
ઓલાવજો, ઓલાવ લ્યો, કોઈ ગણવા નહીં મેલો રા તમે તાર નહીં ગણવા, તમે મેલજો મેલજો,
ભરો. ના કોમાં આવે ના,
તમે પૂરા છે પૂરા
બરોબર.
તારી. હડો હવે.
હા, મારું બધું પેલું છોકરું થયું હતું જે કોક કહેતું હતું કે પોણી વાલ્યું છે જે બીવરાવા છે, સોહનજીની એવી વાતો કરતા હતા અને કોઈ ફેર તો પડ્યો નહીં. ના વાળું આજ તો શું કરે છે ને એની વર રાખવી છે મારે. ટાળો કરીને તો જ્યાં છે પણ વર રાખવી છે અને શું કહેવા શું કરવા માગે છે વારું. આ તો એને પકડ્યા ટાળું મેળવા નહીં, વર રાખવી છે અને હતાઈ રહેવું છે વારું. શું કરે છે? અરે પૈસા લઈને તો જ્યાં છે પણ એની વાત ઓય હતાવા દે મને તો.
જેવા ઉલાલ્યા.
જબર ઉલાલ્યા હો.
ગોળ મુઠાને ચેવા ઉલાલ્યો, પાણી વાળવા દેતો નતો.
અને મને મારા બેટા કે બાર વાગે આવજો હે.
હં.
બાર તો તારા વાગી ગયા તારા કે.
એટલે તે દાડે મેં ઠોચ્યું તું.
ના હોય.
પણ મારું
કોક છે લ્યા.
મો શું મો
લ્યા, આ તો પેલા આગેવાન છે લ્યા.
એટલે ચમ ઉડતા હતા?
કેમ એવું હવે આયા? યા અમે બીવાણા માન મન કે કોક છે.
અમારા મમ્મી કોક કોક આવ્યો.
એટલે મેં કીધું અરે શું કરે છે વારું, આ તમને ટેસ્ટ કરવા જ મેં આજે બીવરાયા હતા.
એ તો બધી વિધિ પડી ગઈ ને આપણે તો બધી પડી ગઈ.
આવ, તમારું દુઃખ મટી ગયું.
દુઃખ મટી ગયું એમ
આવ.
હવ દુઃખ પડી ગયું તમારે.
અને તાર ઉડ્યા જ છે એમ.
આ તો અમે કીધું કોક.
અમે છે ને આવ્યું તેમાં.
એટલે શેનો હોર થતો તો?
એટલે અરે આપણને કોક છેતરી ગયા હોય એવું લાગ્યું મને તો આજ.
એમ?
હા હવે
ચિયા અરે ચિયો છેતરી ગયો? આ શું અહીંયા હશે? બધા નાટક કોના હશે?
આ બે જણા છે ભેગા.
કેમ, કારણ શું હતું?
આ પેલું છોકરું વાતો કરતું હતું કે સૂર્યે પાણી વાલ્યું હતું કે
હા, પાણી દાડે મેં મારું બધું વાલ્યું હતું, વાત સાચી.
આજે એ બીવરાયા હતા હોય ને તમને તારે આર્યા હતા.
એમ કેની બીવરાયા હતા? એટલે આ આ છે ને મેલું ને
અલ્યા રળો એ છોકરો તો.
ના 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 એવું નહીં કરવું આપણે.
એ આ ગોળ મુઢે મને પાણી નતું વાળવા દીધું,
એટલે મને હમણાં ઠપકાવ,
એ ના એટલે પેલા લડા હે તો તમે હોભલ્યો.
પાણી. તેમાં
મને છોડવા નહીં.
ના ના એવું નહીં કરવું.
એટલે આ વનિયા ખબર પડતી, મને મેલું મળે.
તેમાં
હોભલ્યો હોભલ્યો એ તો બધું હવે આપણે પટાવશે.
આ ગોળ મુઢે મને પાણી નતું વાળવા દીધું, એ- એનું પરિણામ લાવ્યું છે અમે આ.
એટલે આ જો જો વને વને તે દાડે હું
ઓવે
શિવનજી આવો ના હોય, આટલો ખર્ચો કરાવો છો ને
છોડતો તો બરોબર હતો, તે દાડે
ઓવે.
કદાચ કોઈ કોઈ થઈ જાય ને.
પાવડો છોડવા દેવાનો હતો તમારે. મને મને ઊંધો કરી નાખો, મને પાવડો છોડવા દેવાનો હતો.
અલ્યા તેદાડ, અલ્યા તેદાડ,
ના ના
હમણાં હાલે મેલું છે. આ તો
તેદાડ
હોભળો મારી વાત,
તમારી થોડી શરમ આવે છે, નકર મને આ જુઓ
તમે ઠોચો તો ગોળ મુઢા એ વિહરી ગયું છે. અલ્યા તમે તેદાડ ઠોચો તો વિહરી
મારી વાત તો હોભળો.
હમણાં એક લાકડી હમણાં
ગયું છે. હા.
એ
ટાલ તોડી નાખું મને હમણે.
એ હેડો આપણે પટી ગયું, હેડો હેડો આપણે
હોભળો હોભળો.
આ ચોવન્યા પોટલી છે ને, આ ચોવન્યા પોટલી કદી આ નહીં હમવા બેઠા તો જો એ
હેડો આપણે હેડો પટી ગયું પટી ગયું. હેડો ને કારે આ પેલા પૈસા લઈ જાય.
લે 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 રહેવા દો તારે હેડો.
એ થોડોક
તારે પેલા પૈસા લ્યો ના, હવે મારવા પૈસા લાવો લે, પૈસા લાવો તમે સોના મને.
એ ઓ
ઉભારો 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 ઉભારો.
ના પૈસા કાઢો, હવે છેતરવાના ધંધા કરો છો, પૈસા લાવો.
હા, પટી ગયું.
હેડો ને કે અરે પેલા પૈસા લઈ જાય.
હેડો
હેડવાનું
એટલે પેલા
કરો.
હેડો.
પૈસા તો આવે, અરે
લે હેડો લે
એ
આપણા પૈસા
હેડો
હોભલ્યો
થાય, પકડો.
લે હેડો.
હોભલ્યો હોભલ્યો વાત કો.
એ પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા પૈસા
અલ્યા કૃષ્ણ કે ગોળ મુઢા.
અલ્યા
પૈસા કાઢ.
અલ્યા એ એ
એ
પૈસા કર,
એ
બરોબર બરોબર, હલાવો પૈસા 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 હલાવરાવો હલાવરાવો હલાવરાવો.
પૈસા કાઢો, પૈસા કઢાવો, પૈસા કઢાવો.
અલ્યા ગોળો ગોળો
શાંતિ રાખો પણ
મને મારો બેટો આ થોડી
મોટો
પણ શાંતિ શાંતિ
તાવની અસર પડી ગઈ
ખાધું ખાધું આગેવાન
શાંતિ શાંતિ રાખો તમે.
નકા હમણાં.
બધું બધું મળી, બધું હરાવવાના થઈ જશે.
પરેશભાઈ ખસી જાજો તમે,
તમે તમે ભુવાજીનું અપમાન કરો છો.
નહીં નહીં, એવું નહીં ભુવાજી.
તમે ખસી જાજો લ્યા, ખસી જાજો લ્યા.
એ તાર જે
ભાઈ ભાઈ ઘણું થઈ ગયું આટલું.
તમે બસ
કરવું એ ભુવાન કે કર, પૈસા કઢાવો.
ઓભલ્યો,
તમે ઉભા રહો.
મારા બેટા છેતરવા,
પૈસા પૈસા હાલશે તો તમે ચિંતા મત કરો, બધું હાલશે હવે.
પૈસા કઢાવો.
પૈસા લીધો કોઈ દાડો અમને બોલાવતા નહીં તમે.
ને બોલાવે ઓગણે જોતા નહીં, આવા ભુવા ના બોલાવરો લ્યા.
આલ દો પૈસા,
લ્યો પૈસા.
તમારા પૈસા.
પૈસા લ્યો તો હમણાં
હડો હડો.
એટલે પેલા હેડ્યા છે ને પેલા મોરે દસ લઈ જાય રે, એ નહીં આલ્યા.
પેલા મોરલા પૈસા નહીં આલ્યા આપણને તો. એ રોડો પકડો, હડો.
એટલે ઉભા રહેજો, પેલા મોહલ્લા પૈસા લેવાના બાકી છે.
એ ભાર ભાર લે. એ એ એ ચોદા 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 બારો. પેલા મોરલા પૈસા ક્યારે આલશો? હાલ લાવો.
શિયા શિયા મળ્યા
આ પેલા મોહલ્લા ગાડા લઈ ગયા તે
પેલા
એ તો પેલી વિધિ આગળ કરી હતી ને,
શેની વિધિ આ મન કોઈ શું?
પણ કોઈ ફેર તો પડ્યો નહીં.
હા, આ થોડોક અમે આ પેલા પેલા થોડોક પેલા ના કેવું
તમને ફરક પડી ગયો તો કે નહીં? અગિયાર દાડા ફરક પડ્યો તો કે નતો પડ્યો એમ કહો.
પણ આ ફેર ભાર ઉલાળે છે એનું શું?
ઓભળી ગયા ને લોક બધું તારે
એ તો તમારા દાડા વધારે થાય એટલે થાય કે
હવે દાડા તો વધારે.
એ બધું પરેશભાઈ પટી ગયું.
પેલા પૈસા કાઢો.
હમ
આ હંમેશા ના ડોલે છે, તારા પૈસાથી ડોલે છે.
એટલે
હવે પટી ગયું, જા
આર્યો પીન આર્યો પૈસા એને હાલે.
એ બધું પટી ગયો હવે.
પટી ગયું.
આ પરેશભાઈ તમે આયા સારો કર્યો ને, પેલા તો ગયા પણ આયા મારા વચ્ચે છે ને આપણને બાવીમ રોલ કરી જો તારે દસ તો ગયા, પણ શું કરશે હવે?
હા, પેલા દસ દસ તો જ્યાં કે પણ આપડા તારે હેડો એટલું તો પટાયો.
હા હા, કઈ ને એટલું જ પાછું લાવ્યું.
પણ હવે આજ
આ ના શોવૈયા આપણો શોવૈયા પોટલી છે ને
આજથી મોડીને આવા ભૂવા લવરોય જ ને તારે, અને ભૂવાનો વિશ્વાસ કરાય જ ને.
લવાય જ ના, વાત સાચી કરાય જ
મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈને કોઈ ખોટું વિચારવું નહીં. અમારી ચેનલને કોમેન્ટ કરજો, આગળ શેર પણ કરજો.
ને.
અને કોઈ ખોટું લગાડતા નહીં અને અમારી ચેનલને આગળ વધારજો.
લાઈક કરજો. હા, કોઈને મન માથે લેવો નહીં. અમે એક મનોરંજન માટે વિડીયો બનાવેલો છે.
બોલો શક્તિ
માત કી
માત કી જય.
માતની જય.
જય.